નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી બનાસકાંઠા કડવા પાટીદાર સંસ્કાર મંડળ પાલનપુર અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, માતૃશ્રી SS Govinda B.Ed college માટે ગુજરાતી વિષય માટે એક જગ્યા છે. MA, MEd, PhD, SLET, NET pass થયેલા હોવો જોઈએ. શ્રી MB Karnavat high school ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે ગણિત, ગુજરાતી, અંગ્રેજી, ગૌણ વિષય સંસ્કૃત માટે એક એક જગ્યા છે, જેમાં ગણિત માટે એમએસસી બીએડ, ગુજરાતી અંગ્રેજી માટે એમએ બીએડ, ગૌણ વિષય સંસ્કૃત માટે એમએ બીએડ તમે જોઈ શકો છો. શ્રી કે વી જાગનિયા પ્રાથમિક ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અંતર્ગત પ્રાઇમરી માટે English, social science, maths science માટે જગ્યા છે, જેમાં ઇંગ્લિશ, સોશિયલ સાયન્સ માટે બીએ બીએડ તેમજ મેથ્સ સાયન્સ માટે બીએસસી બીએડ કરેલું હોવું જોઈએ. શ્રી બી કે કડવા પાટીદાર સેકન્ડરી અને higher secondary English medium school અંતર્ગત સેકન્ડરી વિભાગ માટે સોશિયલ સાયન્સ માટે એક જગ્યા, બીએસસી બીએડ, બીએ બીએડ તેમજ મેથ્સ સાયન્સ માટે બીએસસી બીએડ, કોમ્પ્યુટર માટે હાયર સેકન્ડરી માટે બીસીએ, પીજીડીસીએ, બીએડ માટે એક એક જગ્યા છે. મિત્રો, ઉપરોક્ત જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન 7માં નીચેના સરનામે રૂબરૂ અથવા તો રજિસ્ટર રીતે અરજી કરવાની રહેશે. કચેરીનો સમય સવારે 8થી બપોરે 12 દરમિયાન, રવિવાર અને જાહેર રજાના દિવસ સિવાય. અરજી કરવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. શ્રી બનાસકાંઠા કડવા પાટીદાર સંસ્કાર મંડળ, પાલનપુર, મહર્ષિ અરવિંદ માર્ગ, જગાણા રોડ, પાલનપુર. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર, હિંમતનગર, મોડાસા ભાસ્કર આવૃત્તિમાં તારીખ 16 મે 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, શ્રી બનાસકાંઠા કડવા પાટીદાર સંસ્કાર મંડળ પાલનપુર અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.